ધ્રાંગધ્રામાં આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વરસાદ દરમિયાન એક અનઅપેક્ષિત ઘટના પણ બની હતી. શહેરમાં આવેલ નાયબ કાર્યપાલક ઇજનેર ઓફિસ, જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતી, તેના ધાબાના એક બાજુનો ભાગ તૂટી પડ્યો હતો. ધ્રાંગધ્રામાં આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તે વચ્ચે વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વરસાદ પડતા શહેરીજનોને ઉકળાટમાંથી રાહત મળી હતી અને ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી. વરસાદને કારણે શહેરના મુખ્ય બજારો તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક પગલા રૂપે બજારોમાં ગટરના ઢાંકણા ખોલી પાણીના નિકાસ માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી વધુ નુકસાનને અટકાવી શકાયું હતું. વરસાદ દરમિયાન એક અનઅપેક્ષિત ઘટના પણ બની હતી. શહેરમાં આવેલ નાયબ કાર્યપાલક ઇજનેર ઓફિસ, જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતી, તેના ધાબાનું એક બાજુનો ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટનામાં નીચે ઉભેલી એક કારને નુકસાન થયું હતું. ઘણી ખુશકિસ્મતી એ રહી કે શનિવારનો દિવસ હોવાથી ઓફિસ બંધ હતી અને બહાર કોઈ માણસ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. ઉલ્લેખનીય છે કે આ ઓફિસ જે સ્થળે આવેલી છે તે નજીક જ સરકારી હોસ્પિટલ, શાક માર્કેટ અને શાળાઓ આવેલી છે, જેથી સામાન્ય દિવસે અહીં લોકોની અવરજવર વધુ રહેતી હોય છે. તૂટી પડેલા ભાગની જગ્યા પર કોઈ હાજર ન હોવાથી મોટી દુર્ઘટનાથી બચી શકાયું હતું. Bureau report, Janadesh news.